હાલમાં પણ ખાતેદારોના નામ છે, તમામના બોજા પર અહીંયા ગાડી એન્ટ્રીઓ છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને નેતાઓ થઈ અને ટ્રસ્ટ બનાવી અને આ તમામ આ આદિવાસી જમીનોને હજુ પણ એક રૂપિયાનો વળતર નથી આપ્યું કે એમને કોઈ પણ જાતનો ન્યાય નથી આપ્યો. તેમ છતાં અહીંયા ગાડી કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાડી બનાવવામાં આવી રહ્યા છે. આ સ્થાનિક લોકો પોતાની જમીનો પર જે આ બાંધકામ થઈ રહ્યું છે ગેરકાયદેસર, એ બાબતે રજૂઆતો કરે છે તો એમની પર ખોટા કેસો કરી દેવામાં આવે છે, ખોટી એફઆઈઆરો કરી દેવામાં આવે છે. અહીંયા ગાડી અમારી પાસે તમામ કાગળિયા છે. અહીંયા ગાડી જે ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓને અમારી જોડે મિટિંગ કરો એમ કહીએ છીએ તો નીચલા નીચલા અધિકારીઓ આવે છે, અમારા ગામના આગેવાનશ્રીઓને અને આજુબાજુ ગામના લોકોને બોલાવે છે, પણ અમારી જોડે યોગ્ય બેઠક કરતા નથી, અમારું કહેલું સાંભળતા નથી. અને આ જમીનો જે બોજો બોલે છે એવી જમીનો પર અત્યારે ઘણા બધા ટ્રસ્ટો બનાવી અને આ જમીનો પોલીસને આગળ કરી અને નવા નવા પ્રોજેક્ટો અહીંયા કરોડો રૂપિયાનું બજેટ ફાળવી રહ્યા છે. અહીંયા ગાડી જેટલા પણ એ પ્રાંત અધિકારી હોય, એ તલાટી હોય, મામલતદાર હોય, આવા તમામ અધિકારીઓ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે બોજો કમી કર્યા વગર આજે કોઈ પણ જમીન કેવી રીતે ટ્રસ્ટના નામે થઈ જાય કે અન્ય એજન્સીઓના નામે થઈ.